સાબરકાંઠામાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે કલેક્ટર શ્રી સહિત અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ એકતા શપથ લીધા. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મદિવસ દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા કલેક્ટર શ્રી લલિત નારાયણ સિંધુ સાંદુ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા તથા વહીવટી તંત્રના વિભાગ વિવિધ વિભાગોના અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહી રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લીધા હતા. શપથ દરમિયાન ઉપસ્થિત સૌએ રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સુરક્ષા જાળવવા તથા સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના સપનાને સાકાર કરવા માટે પ્રતિબદ્ધ રહેવાની પ્રતિજ્ઞા વ્યક્ત કરી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.